મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં રૂપિયા 7 કરોડના વિકાસના કામોને બહાલી આપવાની સાથોસાથ વાહન ટેક્સમાં પણ વધારો કરવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ બેઠકની અંદર કુલ 28 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં શહેરના વિકસિત વિસ્તારોને વધુમાં વધુ સુવિધા મળી રહે તેવા હેતુસર રૂપિયા 7 કરોડથી વધારાના વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. તદુપરાંત આ બેઠકમાં વાહનના ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. તેની સાથોસાથ ઇલેક્ટ્રિક બાઇકને પણ પ્રાધાન્ય આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
અલગ અલગ એંગલ એટલે પડદો એવો વાયરસ છે. ઉપર ઉપર.
રૂપિયા 35.
બેન બેસાડો છે.